લાલ દરવાજા ખાતે આવેલ દશક્રોઈ તાલુકા પંચાયતનો કર્મચારી 8 હજારની લાંચ લેતા રંગે ઝડપાઈ ગયો છે. જેમાં અમદાવાદના નવાપુરામાં રહેતા ખેડૂતે એક જમીન ખરીદી હતી અને તેઓ આ જમીન બોજમુક્ત હોવાનું સર્ટિફિકેટ લેવા પંચાયત ઓફિસે ગયા હતા, જ્યાં કોન્ટ્રાક્ટ પર નોકરી કરતા વસીમ અકરમે 20,000 રૂપિયાની લાંચ માંગી હતી અને અગાઉ 10,000 લઈ પણ લીધા હતા. ત્યારે ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા એસીબીની ટીમે ઓફિસમાં છટકું ગોઠવી વસીમ અકરમને 8 હજારની લાંચ સ્વીકારતા રંગે ઝડપી લીધો હતો. સટ્ટા બેટિંગના આરોપી પાસેથી 10 લાખની લાંચ કેસમાં ફરાર સાયબર ક્રાઇમના પીઆઈ બીએમ પટેલની આખરે ધરપકડ કરી લેવાઈ છે. જેમાં 7 દિવસ પહેલા સાયબર ક્રાઇમના પીઆઈ, એએસઆઈ અને હેડ કોન્સ્ટેબલે આરોપી પાસેથી 10 લાખની લાંચ માંગી હતી અને આ લાંચની રકમ લેતા સાયબર ક્રાઇમના હેડ કોન્સ્ટેબલ અને એએસઆઈ રંગેહાથ ઝડપાઈ ગયા હતા, પરંતુ એસીબીના છટકાની ગંધ આવી જતા પીઆઈ બીએમ પટેલ ફરાર થઈ ગયા હતા. ત્યારે તેઓ ગતરોજ બપોરના સમયે સામેથી જ એસીબીની ઓફિસમાં હાજર થતા એસીબીની ટીમે તેમની અટકાયત કરી આગળની કાર્યવાહી શરૂ કરી છે. સરખેજમાં બની રહેલા કોમ્યુનિટી હોલના કામમાં ગેરરીતિ મામલે મ્યુનિસિપલ કમિશનર દ્વારા ઇજનેર વિભાગના ચાર અધિકારીને સસ્પેન્ડ કરી દેવાયા છે. જેમાં હોલના બાંધકામમાં ગેરરીતિ જણાતા વિજિલન્સ વિભાગને તપાસ સોંપાઈ હતી. ત્યારે વિજિલન્સ તપાસમાં રો મટીરિયલના ટેસ્ટ રિપોર્ટ કોન્ટ્રાક્ટર અને પીએમસી દ્વારા પ્રમાણિત કરેલ ન હોવાનું અને હોલના બાંધકામમાં સિમેન્ટને જકડી રાખતી ડિઝાઇન મુજબ કામ થયું ન હોવા સહિતની અનેક ખામીઓ મળી આવી હતી. જેના પગલે મ્યુનિસિપલ કમિશનર દ્વારા બે સુપરવાઇઝર, ડેપ્યુટી સિટી ઇજનેરને ચાર્જશીટ તેમજ એડિશનલ સિટી ઇજનેરને શોકોઝ નોટિસ ફટકારવામાં આવી છે.